ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, તમામ ધર્મ, તમામ સંપ્રદાયમાં જે બધાનો જે પ્રેમ સંપાદન કર્યો છે એવા મહેન્દ્રરામ મહારાજ, એમનો સમગ્ર પરિવાર, આપણે બધા એમના આભારી છીએ. આ પ્રસંગ નિમિત્તે કેટલાક સંતો દ્વારા એવો વિચાર નિર્મિત થયો કે આટલું સુંદર કાર્ય જ્યારે થઈ રહ્યું છે ત્યારે મહેન્દ્રરામ મહારાજનું સન્માન પત્ર આપી સ્વાગત કરવા માંગે છે સરખેજ ભક્ત મંડળ અને અજુરામ પરિવાર વતી ભગવાનદાસ અલ્પેશભાઈ સુધીરભાઈ જરા ઉપર આવી જશો. ભક્તિરામ મહારાજ, સન્માન પત્રનું વાંચન કરું છું, ત્યારબાદ મહારાજશ્રીને અર્પણ કરવામાં આવશે. શ્રી નિરાત બાપુની અસીમ કૃપાથી ઉત્તર ગુજરાતનું ગૌરવ એવા ભૂદર નિરાતધામ આશ્રમના મહંત શ્રી મહેન્દ્રરામ મહારાજ મહેસાણાના આંગણે સદગુરુ શ્રી ભૂદરરામ મહારાજની 50મી સુવર્ણ જયંતિ મહોત્સવ તારીખ 21/12/2024 ને શનિવારે જ્ઞાન યજ્ઞ યોજ્યો છે, તે અભિનંદનને પાત્ર છે. નિરાત આચાર્ય શ્રી મહેન્દ્રરામ મહારાજ છેલ્લા 29 વર્ષથી નિરાત સંપ્રદાયમાં અને સનાતન ધર્મના પ્રચાર માટે સતત ગુજરાત અને અન્ય રાજ્યોમાં પ્રવાસ કરી જીવોને જાગૃત કરવાનું કાર્ય કરી રહ્યા છે, તે ગૌરવની બાબત છે. આપની આ જ્ઞાન યાત્રા માટે શંખેશ્વર ગુરુગાદી અજુરામ બાપુના સેવક શ્રી ભક્તિરામ મહારાજ બોપલ તેમજ સરખેજ ભક્ત મંડળ અને પરિવાર આપનું અભિવાદન કરે છે. મહારાજશ્રીનો વ્યવહારિક પરિચય. નિરાત આચાર્ય શ્રી મહેન્દ્રરામ મહારાજ, પ્રાગટ્ય દિવસ 1/6/1970, જ્ઞાન પ્રાગટ્ય વર્ષ 1993, અધિકાર પ્રદાન વર્ષ 1995. શુભેચ્છક શંખેશ્વર ગુરુગાદી અજુરામ બાપુના સેવક શ્રી ભક્તિરામ મહારાજ તથા સરખેજ ભક્ત મંડળ. સંતોને વિનંતી કરું છું કે સ્ટેજ ઉપર આગળ આવીને મહેન્દ્રરામ મહારાજને વિનંતી કરું છું કે સન્માન પત્ર સ્વીકારવા માટે આગળ આવશે.